ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રક્ષિપ્ત ગતિનો અભ્યાસ કરીશું, એટલે કે પ્રક્ષિપ્ત પદાર્થ. પ્રક્ષિપ્ત ગતિ એટલે કે જો કોઈ પદાર્થને ગુરુત્વાકર્ષી ક્ષેત્રની અંદર ફેંકવામાં આવે તો એ ગતિ દરમિયાન જો શિરોલંબ દિશાનો પ્રવેગ અને સમક્ષિતિજ દિશાનો વેગ અચળ રહેતો હોય તો આવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવામાં આવે છે અને આવા પદાર્થને પ્રક્ષિપ્ત પદાર્થ કહેવાય. ફરીથી યાદ કરી લો કે પ્રક્ષિપ્ત ગતિ એટલે કે જો કોઈ પણ પદાર્થને ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં પ્રક્ષિપ્ત કરવામાં આવે, એટલે કે ફેંકવામાં આવે, તો તેનો સમક્ષિતિજ દિશાનો વેગ નિયમિત હોય અને ઉર્ધ્વ દિશાનો પ્રવેગ નિયમિત હોય તો આવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવામાં આવે. તો આવી ગતિને જો આપણે સમતલની અંદર આકૃતિ સ્વરૂપમાં દર્શાવીએ તો ધારો કે આપણી પાસે આ વાય અક્ષ છે, આપણી પાસે આ એક્સ અક્ષ છે. તો એક્સ અક્ષ અને વાય અક્ષ સમતલની અંદર જો ઉગમ બિંદુ પાસે ઓ પાસે કોઈ એક પદાર્થ, જેને પ્રક્ષિપ્ત પદાર્થ તરીકે કહીએ, તો એ પ્રારંભની અંદર જો એને કોઈ V0 જેટલા પ્રારંભિક વેગથી ફેંકવામાં આવે અને એક્સ અક્ષ સાથે જે ખૂણો બનાવવામાં આવે એને એનો પ્રક્ષિપ્ત કોણ એટલે પ્રારંભિક કોણ હોય એને આપણે થીટા 0 તરીકે અથવા તો થીટા not તરીકે ઓળખીએ છીએ. જો આ પદાર્થને અહીંથી પ્રક્ષિપ્ત કરવામાં આવે કે જેનો પ્રારંભિક વેગ V0 હોય અને એનો પ્રક્ષિપ્ત કોણ થીટા 0 હોય તો આ પદાર્થ ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં ગુરુત્વાકર્ષણની અસર હેઠળ ગતિ કરશે અને એ આવા સ્વરૂપમાં પાછો ગતિ કરી અને જમીન પાસે પહોંચી જશે. તો આને પ્રક્ષિપ્ત પદાર્થનો ગતિપથ કહેવાય. આ પદાર્થ છે એ આ જ ગતિપથ ઉપર જઈ અને પાછો એ જમીન ઉપર અથવા તો એક્સ અક્ષ ઉપર આવી જશે. તો હવે આપણે શરૂઆતમાં એવું જોઈએ કે પ્રક્ષિપ્ત પદાર્થમાં બે ગતિ થતી હતી. સૌથી પહેલી ગતિ કે જેને આપણે બોલીશું સમક્ષિતિજ નિયમિત વેગ અને બીજી ગતિ જેને આપણે બોલીશું શિરોલંબ નિયમિત પ્રવેગ. આ જો બંને ગતિનો સરવાળો કરી દઈએ, એટલે કે એક સાથે થતી હોય, તો એવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. એવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એક ખાસ અગત્યની વસ્તુ યાદ રાખજો કે પ્રક્ષિપ્ત ગતિ એટલે બે જુદી જુદી ગતિનો સરવાળો છે અથવા તેની પરિણામી અસર છે. આ બંને ગતિ એકબીજાથી સ્વતંત્ર છે. જ્યારે કોઈ પદાર્થ સમક્ષિતિજ દિશામાં ગતિ કરતો હોય તો ત્યારે શિરોલંબ જે પણ ગતિ હોય એને ધ્યાનમાં રાખવામાં આવતી નથી, અને જો શિરોલંબ દિશાની ગતિ થતી હોય ત્યારે સમક્ષિતિજ દિશાની ગતિને ધ્યાનમાં ના રાખે તો પણ ચાલે, કારણ કે બંને ગતિ એકબીજાથી લંબ હોવાથી જ્યારે બે સદિશો એકબીજાને લંબ હોય ત્યારે બંને સદિશો એકબીજાથી સ્વતંત્ર છે એવું કહેવાય. તો હવે આપણે સમક્ષિતિજ નિયમિત વેગ અને શિરોલંબ નિયમિત પ્રવેગવાળી ગતિને પ્રક્ષિપ્ત ગતિ તરીકે ઓળખાય. તો જો આ પદાર્થ પ્રારંભમાં, એટલે કે ટી બરાબર 0 સમયે, એટલે કે પ્રારંભિક સમય કે જ્યાં ટી બરાબર 0 હોય, તો પહેલું એનું સ્થાન ક્યાં છે? તો કે ઉગમ બિંદુ પર છે. તો એનું x 0 is equal to 0 થશે અને એનો y યામ y 0 is equal to 0 થશે. આપણને પ્રક્ષિપ્ત સમય ટી બરાબર 0 સમય એનું સ્થાન જોઈએ તો પ્રારંભિક સ્થાન એક્સ અક્ષ 0 છે અને વાય અક્ષ પણ આપણા માટે 0 છે. હવે જ્યારે એને V0 વેગથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે એમને બે ઘટકો હશે. એક્સ દિશાની અંદર જશે તો આપણે આ બિંદુથી એક્સ અક્ષ ઉપર લંબ દોરી દઈએ તો અહીંથી અહીંયા સુધીનું જે અંતર છે એને એનો એક્સ ઘટક તરીકે ઓળખવામાં આવે. તો આપણે જો હવે એનો બીજું કે એનો વેગ જોઈએ તો એનો વેગનો એક્સ દિશામાંનો વેગ હોય તો આપણે એને V0x તરીકે લખાય. તો આપણો એક્સ દિશામાંનો વેગ એટલે કે એનો એક્સ ઘટક લઈએ તો એને આપણે લખીશું V0x is equal to, તો આપણને ખબર છે કે આ સદિશ છે, આ ખૂણો છે, તો એનો કોસ ઘટક માટે તો V0x is equal to V0 cos theta 0 વડે લખાય છે.
તો વેગનો એક્સ દિશામાંનો ઘટક એટલે કે V0x, જેને V0 cos theta 0 તરીકે લખી શકીએ. હવે જો એનો વાય ઘટક જોઈતો હોય તો આપણે એને વાય અક્ષ પર લંબ દોરી દઈએ, આ બિંદુ મળી જાય. તો ઉગમ બિંદુથી અહીંયા સુધીનું જે અંતર મળ્યું હોય અને એ મૂલ્ય છે એ એમનો વાય ઘટક તરીકે ઓળખાય. અને આ વાય ઘટક જો આપણે લખવો હોય તો વેગનો વાય ઘટક એટલે કે V0y is equal to V0 cos V0 sin theta 0 તરીકે લખાય. જો cos theta x અક્ષમાં હશે તો y અક્ષમાં એમનો sin theta હશે, એટલે કે V0 sin theta 0 તરીકે લખાય. તો પ્રારંભિક સ્થાન વખતે એમનું સ્થાન x0 બરાબર 0, y0 બરાબર 0, x ઘટક એટલે કે v0x is equal to v0 cos theta 0, y ઘટક એટલે કે v0y બરાબર v0 sin theta 0. અને ત્રીજું કે એમનો પ્રવેગ, તો ગતિ દરમિયાન પ્રવેગ હંમેશા નિયમિત છે, તો એને આપણે બોલીશું minus g into j caret, કારણ કે ગુરુત્વાકર્ષણને કારણે આ પ્રવેગ હંમેશા અધો દિશામાં હશે. આ જે વાય અક્ષ છે એ આપણે અહીંયા ધન દિશા લઈએ તો નીચે તરફની જે પણ દિશા છે એને ઋણ વાય તરીકે લખી શકીએ. અને એના જો બે ઘટક લખી દઈએ તો એનો એ એક્સ ઘટક છે એ હંમેશા 0 હશે અને એનો એ વાય ઘટક હશે એ હંમેશા માઇનસ જી તરીકે લખીશું. તો આ આપણને પ્રવેગના બે ઘટકો મળ્યા. તો આ પ્રક્ષિપ્ત ગતિની અંદર ખાસ યાદ રાખજો, પ્રારંભિક સમયે એમના સ્થાન, એમના વેગ અને એમના પ્રવેગ. પણ પ્રવેગ છે એ હંમેશા ગતિ દરમિયાન અચળ રહેશે. સમક્ષિતિજ દિશાનો પ્રવેગ હંમેશા શૂન્ય રહેશે અને શિરોલંબ દિશાનો પ્રવેગ હંમેશા માઇનસ જી રહેશે. તો જુદા જુદા સમયે આપણે આ ઘટકો જો જોવા હોય તો આપણને બદલી શકીએ અને એના સમીકરણો આપણને મળી શકે. તો એ આપણે આના પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું.